હાલો, અમને આ વેલનાથ બાપાની સેવા કરવામાં બહુ મજા આવે છે અને અમે રાત દિવસ સેવા જ કરીએ છીએ.
સ્લેબમાં પાણી પાયું છે.
હા.
હવે સા મૂક્યો છે.
હા.
હવે સા પીવી છે અને બે શબ્દ મારા ઘણાભાઈ કહે.
બોલો બોલો.
આપણે જો આ વેલનાથ બાપુનું આપણે કામ કર્યું છે, એટલે ભરાઈ ગયો છે અને હવે પાણી પાવાનું છે.
હા.
હવે થોડો થોડો સહકાર દેજો.
ભાઈના કપડા તો કેવા થઈ ગયા, કેમ પણ અશોકભાઈ? હે
હાથ જો કેટલા લાલ થઈ ગયા, રાંઠવા ક્યાંય ક્યાંય.
રાંઠવા ખે ખે તો હા, અશોકભાઈ ની ફૂલ સેવા.
ફૂલ સેવા.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજના વિડીયોમાં ફરી એક વખત તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે આપણે જવાનું છે પાછું વેલણ બાપુની જગ્યામાં, કારણ કે આપણે ગઈકાલે વિડીયો મેકેલો હતો કે સ્લેબ ભરાઈ ગયો છે. તો સ્લેબ ભરાણો તો એની માથે આપણે પાણી ને એવું બધું પાવાનું હોય, તો હવે આપણે જવાનું છે પાણી પાવા, કેરા ને એવું બધું નાખવાનું છે, કારણ કે પાળો બાંધવો પડે તો એમાં પાણી ટક્યું રહે, તો ટક્યું રહે એના કારણે આપણે થોડુંક સ્લેબ પણ થોડુંક મજબૂત થાય એવી રીતના આપણે બધું પાળા ને એવું બધું નાખશું ઉપર, પાણી પાવાનું છે. તો ત્યાં કાંઈ પાણીની વ્યવસ્થા તો કાંઈ છે નહીં, પણ આપણે ટ્રેક્ટર લઈને બે ત્રણ કેરબા ને એવું લઈ જવું ને ટ્રેક્ટરે આપણે પાણી પાવાનું છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. અને ત્યાં કેટલા જણા હશે અને આજ જોકે દિવસે આપણને કાંઈ ટાઈમ ન મળે, આપણે રાતે આ પાણી પાવાનું એવું બધું રાખવી અને એક સવારમાં થોડોક ટાઈમ મળે તો સવારમાં બે ત્રણ ડોલું નાખી દેવી અને અત્યારમાં પછી જાવી એટલે આખા આખા કેરા ભરી દેવી છે. તો હાલો અત્યારે જવી છે વેલણ બાપુની જગ્યામાં. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને આવા અવનવા બ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે. તો હાલો હવે જઈએ છીએ વેલણ બાપુની જગ્યામાં. તો હાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ અત્યારે વેલણ બાપુની જગ્યામાં અને આ જો બધા પાણી ને એવું બધું પાય છે. અજમલ રાજા,
હાલો.
તો અજમલ રાજા કેવું મહેનત કરે છે અત્યારે. પલાળ છે આ હો. કાનો અત્યારે ઉપર ઊભો છે. ક્યાં નામ હે આપકા?
મને આવડે એવું.
નથી આવડતું કે. હે
હંસાબેન ભરતભાઈ પરમાર.
હા.
બીજો રાઉન્ડ ચાલુ.
અરે મારે આવવું હોય તો કાના ઉપર હે એટલે ખેવા આમ નહીં આમ. હાલો તો હું તમને બધાને ઉપર જઈને બતાવું પાળા ને એવું કેવું નાખ્યું છે.
તો આવી રીતના કંઈક કેરા કર્યા છે ને આવી રીતના પાય છે બધે. અમારે અશોકભાઈ, અશોકભાઈ.
હા, આ તો ને સેવાનું કામ ચાલુ છે.
હા,
હા, એમ
ઉતાણાનો કાનુડો હોય. શું કેવું તમારે મંદિર વિશેનો કંઈક બે શબ્દ કયો અશોકભાઈ?
મંદિર વિષયમાં તો બે શબ્દ કહેવામાં એવું છે કે આ બધા સેવા કરે છે.
હા, જો આવી રીતના કંઈક મહેનત કરે છે બધા થોડી થોડી.
ધીરે ધીરે.
જો આવી રીતના બધું પાણી સીસે અને એવું બધું કરે છે. અને આપણે ડંકી તમને આગળ બતાવશું. એ ડંકીમાં ધીમે ધીમે બધું પાણી લઈને અહીંયા આવે છે. અને સામે ગામ તો કેવું અત્યારે અહીંથી દેખાય છે મસ્તીનું.
દેખાય?
હા, દેખાય ને ગામ એટલે તઈ
હું દેખાય હોય ને
લાઈટ બળતી હોય દેખાય
ટાવર છે કે ઉપર ફૂમકું છે? હા, જોયું?
એ તારોડિયો છે.
પેલા મને એમ જ લઈ ગયું ટાવર છે એમ. કાંઈ નહીં, તો આવું બધું ગામ ને એવું છે. અને આમ જો કેરા આવી રીતના નાખેલા છે બધા. અશોકભાઈ એ લો ભાંગી નાખ. મને એમ થયું પાળા ઉપર પગ દઈ દઉં. હે, નુકસાન કર્યું? કાંઈ નહીં, આવતા હવે એક નુકસાન કરી નાખ્યું, વાંધો નહીં. કેટલા કેરા બાકી રહ્યા આજકાલ?
પાવાનું છે આજ મુંજાને જીવન કાં કાઢ નાખો બાડી ખાના.
<laughs>
આ રહ્યું, આ ભાવલા પાસે છે.
આ હજી આ બાકી છે.
ઓલું બાકી છે ભાવલા.
આ ભાઈના કપડા તો કેવા થઈ ગયા કેમ પણ અશોકભાઈ? હે,
હા, જો કેટલા લાલ થઈ ગયા રાંઠવા ક્યાંય ક્યાંય.
રાંઠવા ખે ખે જો ફૂલ છે. હા, અશોકભાઈ ની ફૂલ છે.
માટી છે કે
માટી?
માટી છે કે ધૂળ?
ઘર ભેગું થાને ભાઈ.
તો પાળા બાંધે છે. એક કે તો તૂટી ગયો કા અશોકભાઈ?
ડોલ મંગાવી ભાઈ આપણે.
હા, અશોકભાઈ પડતો નહીં હોય લા, હોય જાય કે મને પસાડી.
પસાડવા નહીં, ગરી જાય.
તું પડ એનો વાંધો નહીં, હું પડું એનો વાંધો.
7 ડોલ, 5 ડોલ, 8 ડોલ છે તો ઈ લાવો.
તો મને આયા ઓલો કરી નાખી.
આ જોત ખરા દિવસ જેવું બધું બતાવે હો કાના. આમાં બધું દિવસ જેવું બતાવે આમ જો. જોયું?
અંજવાળિયું કહેવાય.
પણ એ તો ભાભા ઓલી પાળિયા હોય જ ને એ રીઝે છે.
એ સારું, એ એવું જ કરવાનું છે.
કેરા
બોલા.
મોળો નો હોય આપણો હો.
આ બાજુ ફરી કે, આ બાજુ ફરી કે. क्या नाम है आपका?
હંસાબેન ભરતભાઈ પરમાર.
પછી બીજું બોલો તને હો.
દેશી કહુંબો શૈલાભાઈ સાવાળા. ડંકીને ભૂકા કાઢી નાખ્યા છે.
પાણી બહુ પડ્યું.
ડંકી થઈ ગઈ છે, મેળ આવી ગયો કા મુનાભાઈ?
હા, પાણી પીવા છાંટવાનો મેળ આવી ગયો છે.
ઝાડવાને ને બધાને મેળ આવી ગયો. પાણી ફાસ્ટ કાઢે કા?
હા, પાણી ફાસ્ટ કાઢો, પાણી ફાસ્ટ કાઢે છે. મુનાભાઈ પાણી નાખે છે ડોલમાં.
હા, મુનાભાઈ ના ભૂકા કાઢી નાખ્યા ઓન. તો હાલો, જો સા પાણી થઈ ગયો છે. હવે પાણી સલેપ ને પાણી પાઈને કમ્પ્લીટ કરી નાખ્યું અને હવે અમે સા પાણી પીવી છે કાકાના.
હવે આપણે પીવાના.
હા, સાનો વિડીયો જ લઈ જઈએ, મૂકજે એ પાછો.
હાલો, અમને આ વેલનાથ બાપાની સેવા કરવામાં બહુ મજા આવે છે અને અમે રાત દિવસ સેવા જ કરીએ છીએ. અને આ બધા મંડળવાળા ભાઈઓનો બહુ સાથ સારો છે, એટલે સહકારથી બધું કામ સારું થતું આવે છે અને અમે બધા સેવામાં આવી છીએ.
બે શબ્દ કેવા છે કઈ? ના ના, બોલો બોલો.
બોલો, બોલો, એ.
અશોકભાઈ નું બહુ કામ સારું છે.
ભીમાનું કામ
ભીમાભાઈ લેતા અને આમ જો તો આ મોટી સેવા ભાઈની જ છે, લાલ ટોપી વાળાની.
જો આની સેવા
બધો સા સલેપમાં પાણી પાયું છે.
હા.
હવે સા મૂક્યો છે.
હા.
હવે સા પીવાની, સા પીવી છે અને બે શબ્દ અમારા ઘનાભાઈ કે.
તમારે કઈ બોલવું છે?
મારે કાંઈ નથી બોલવું, ઈ આ બધા બોલે ઈ બરોબર.
બોલો બોલો.
આપણે જો આ વહેલા તો આપણે કામ કર્યું છે, એટલે ભરાઈ ગયો છે અને હવે પાણી પાવાનું છે. હવે થોડો થોડો સહકાર દેજો એટલે અમારો કામ પાણી ફૂલ પી જાય. અમારે એટલી વિનંતી છે ભાઈ. લ્યો.
જો હવે સા પાણી ને એવું પી લે છે.
પીવી છે.
બધા થોડો સહકાર દો.
હાલો, સા પીવા, સાની પ્રસાદી છે.
સા અહીંયા દરરોજ ચાલુ જ રહી છે.
હા, સાંજે સા હોય જ તે કા? દિવસે સા હોય ને સાંજે સા ચાલુ ને ચાલુ હોય.
બગદાણા ઘોડે પરસાદી ચાલુ.
હા, બગદાણા ઘોડે થઈ ગયું છે.
5000 ઈ આટલું જ લઈ લીધા છે.
વાંધો નહીં.
વગર.